नमस्कार मित्रों स्वागत है आप सब चैनल में तो हाल मित्रों हवान विभागे कर भारत अति भारत वरसा आगाही मित्रों आज क्या क्या पड़ से भारत थी अति भारत वरसाद

તો મિત્રો હાલની જો આપણે વાત કરીએ તો રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર આગામી ત્રણ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની જયારે આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ગઈકાલે પણ વરસાદ નોંધાયો હોવાનો અહેવાલો મળી રહ્યા તો હાલ મિત્રો બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર બરસે નવી સિસ્ટમ અને આ સિસ્ટમ જે છે એ વાવાઝોડું બનશે કે નહીં તો મિત્રો વિડીયો ગમતો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તેમજ સાથે સહકાર આપતા રહો તો મિત્રો આપશોનો ખૂબ ખૂબ આભાર